જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે સોજીના અપ્પે બનાવવાના છે. તેના માટે અડધી વાટકી જેટલી મેં ઝીણી સોજી લઈ લીધી છે. એકદમ ઝીણી સોજી આવે છે તે જ લેવાની છે. જો તમારી મોટી સોજી હોય તો થોડું મિક્સર જારમાં પીસી લેવાનું. મેં ઝીણી સોજી લીધી છે, અડધી વાટકી જેટલી મેં સોજી લીધી છે. હવે એકદમ ખાટું દહીં લેવાનું છે, એટલે આપણે 3 ચમચી જેટલું ખાટું દહીં લઈશું. જો તમારું દહીં મોરું હોય તો અડધી વાટકી જેટલું દહીં લઈ લેવાનું. મારું દહીં થોડું ખાટું છે એટલે મેં 3 ચમચી લીધું છે. પહેલાં આપણે દહીંને સોજી સાથે સરસ મિક્સ કરી લઈશું. આપણે સોજીને પહેલાં પલાળવા મૂકવાની છે, એટલે આપણે થોડું થોડું પાણી એડ કરીને સોજીમાં સરસ મિક્સ કરી લઈશું દહીં અને પાણી. અને ફટાફટ બની જતો એવો nasto છે, બાળકોને તો ખૂબ જ ભાવશે. મિક્સ કરી લીધું છે. હવે તેને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી સોજી સરસ પલળીને ફૂલી જાય. પછી બાકીનું પાણીની જરૂર પડશે તો એડ કરવાનું છે. ઢાંકીને મૂકી દઈશું 10 મિનિટ માટે. 10 મિનિટ થઈ ગઈ છે. સોજીને ચેક કરી લઈશું આપણે. સોજી સરસ ફૂલીને રેડી થઈ ગયો છે. જો થીક થઈ ગયો છે. હવે થોડું પાણી હજુ આપણે ઉમેરવાનું છે અંદર. એકદમ થીક થઈ ગયું છે અને સોજી પણ સરસ ફૂલી ગયો છે. આપણો નાસ્તા માટે રેડી થઈ ગયો છે આપણો સોજી. હવે પાણી એડ કરીશું અને મિક્સરને થોડું મિક્સ કરી લઈશું સરસ. મીડિયમ થીક બેટર કરવાનું છે આપણો આ સોજી અપ્પે માટે. હજુ આપણે આમાં વેજીટેબલ એડ કરશું, એટલે વેજીટેબલમાં પરથી પાણી છૂટું પડે છે. થઈ ગયું છે એકદમ બેટર રેડી. હવે આપણે મસાલા કરીશું. તેમાં આપણે ડુંગળી લીધી છે, લીલા મરચાં, ટામેટાના બી કાઢી લીધા છે અને કેપ્સિકમ મરચાં લીધા છે. જરૂર પૂરતા આપણે વેજીટેબલ એડ કરીશું. કેપ્સિકમ લઈ લઈશું, ડુંગળી લઈ લઈશું. એકદમ ઝીણા કટ કરવાના છે અને લીલા મરચાં લીધા છે. 2 થી 3 લીલા મરચાંને મેં ઝીણા ઝીણા કટ કરી લીધા છે અને એક અડધું ટામેટું મેં તેના બી કાઢીને કટ કરી લીધા છે. આમાં બહુ મસાલાની જરૂર પડતી નથી હોતી. હવે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. અડધી ચમચી જેટલું આખું જીરું લેવાનું છે. મિક્સ કરી લઈશું. એકદમ સિમ્પલ મસાલાથી અને ફટાફટ બની જતા તેવો સોજીના અપ્પે બનાવવાના છે. મિક્સ કરી લીધું છે સરસ. વેજીટેબલમાંથી પણ પાણી છૂટું પડશે, એટલે આપણું બેટર એકદમ કન્સિસ્ટન્સીમાં થઈ જશે.
હવે તેમાં આપણે વઘાર એડ કરવાનો છે. તેના માટે વઘારિયામાં મેં 1 ચમચી જેટલું તેલને ગરમ કરી લીધું છે. અડધી ચમચી જેટલી રઈ લઈ લઈશું. રઈને થોડી તતડવા દઈશું અને વઘારને આપણે બેટરમાં એડ કરી દઈશું. રઈ તતડી ગઈ છે સરસ, બેટરમાં એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. જો થઈ ગયું છે સરસ, મસાલા સરસ મિક્સ થઈ ગયા છે અને વેજીટેબલમાંથી પણ પાંચ છૂટું પડી ગયું છે. હવે nasto સરસ પોચો ને જાળીદાર બને તેના માટે અડધી ચમચી જેટલા બેકિંગ સોડા લઈ લઈશું. 1 ચમચી જેટલું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. બેટર એકદમ બનીને રેડી થઈ ગયું છે. મીડિયમ થીક બેટર બની ગયું છે આપણું. ઘરમાં જો સિમ્પલ વેજીટેબલ પડ્યા હોય તો તમે આ nasto ફટાફટ બનાવી શકો છો. જો એ ચમચીમાંથી પડે એવું બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે અપ્પે બનાવીશું. તેના માટે અપ્પે મોલ્ડમાં આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. બધા મોલ્ડમાં આપણે તેલથી ગ્રીસ કરી લેવાનું છે સરસ. બેટર લઈશું. મોલ્ડમાં જેટલું સમાય તેટલું બેટર એક એક ચમચી આપણે બેટર એડ કરી દઈશું. બધા મોલ્ડમાં આપણે બેટરને એડ કરી દેવાનું છે. 5થી 7 જ મિનિટમાં બની જાય છે nasto. અને એકદમ મીડિયમ આંચ રાખવાની છે. આંચ એકદમ મીડિયમ જ રાખવાની છે, બહુ ફાસ્ટ નથી કરવાની. મીડિયમ આંચ ઉપર જ થઈ જાય છે અને ફટાફટ બની જાય છે. આ નાસ્તાને તમે સવારના ચા સાથે પણ ખાઈ શકો છો અને ચટણી સાથે પણ બહુ સરસ લાગે છે. હવે 3 મિનિટ માટે તેને ઢાંકીને મૂકી દઈશું, પછી તેની સાઈડ ચેન્જ કરીશું. 3 મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. જો ઉપરથી સરસ ડ્રાય થઈ ગયા છે. હવે તેને પલટાઈ દઈશું. ધીમેથી તેને પલટાઈ દેવાના છે. એકદમ પોચા પોચા nasto બન્યો છે આપણો. અને બીજી સાઈડ પણ સરસ શેકાઈ જાય. તરત જ સાઈડ ચેન્જ કરી લઈશું એની. જો એકદમ ગોલ્ડન થઈ ગયા છે. આંચ એકદમ મીડિયમ જ રાખવાની છે. જો ફાસ્ટ કરશો તો બહુ એ થઈ જશે. બધા અપે આપણે ફેરવી દેવાના છે આ રીતે.
પલટાઈ દઈશું. સાઈડમાં ગેસ થોડો ઓછો અડે છે એટલે થઈ તે તો થોડી વાર એકાદ મિનિટ અપે પેનને થોડું આઘું પાછું કરી લેવાનું, સાઈડ ચેન્જ કરી લેવાની. થઈ ગયા છે. હવે ઢાંકીને ફરીથી મૂકી દઈશું. ઉપર થોડું તેલ લગાવી દીધું છે, જેથી નીચે પણ સરસ તેલ એડ થઈ જાય. આ રીતે તેલ લગાવી લેવાનું છે. ઢાંકીને મૂકી દઈશું ફરી 3થી 4 મિનિટ માટે. 3થી 4 મિનિટ થઈ ગઈ છે. સરસ આપણી 6 મિનિટમાં જ બની જતો એવો nasto છે. જો સરસ એકદમ ગોલ્ડન થઈ ગયા છે, નીચેથી પણ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે અપેને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે સોજીના અપે. એકદમ ટેસ્ટી એવા અને ફટાફટ બની જાય એવો nasto છે અને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે. અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફટાફટ બની જતા સોજી અપે.